સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને. વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી, બેલ આઇકન દબાવજો નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. ભગવાન શ્રી સ્વામિનારાયણે આજ્ઞા કરી છે કે રામનવમી અને પ્રબોધની એકાદશી એ બે ઉત્સવના દિવસો હોવાથી જરૂરા જરૂર વડતાલ સમૈયો કરવા જવું. પરંતુ સમૈયો ભરવાની સાચી રીત કેવી હોય છે અને ચૈત્રી સમૈયામાં જો ભૂલથી આવું કરશો તો જરૂરા જરૂર દુઃખી થશો. તો ભક્તો, તારીખ છ એપ્રિલ બે હજાર પચીસને રવિવારના રોજ ચૈત્ર સુધી નવમી આવે છે અને તે દિવસે રામનવમીનો સમયો વડતાલમાં શરૂ થાય છે. ભક્તો, આ સમયો લગભગ છ દિવસનો હોય છે. રામનવમીનો સમયો તારીખ બાર એપ્રિલ બે હજાર પચીસને શનિવારના રોજ એટલે કે પૂનમના દિવસે પૂર્ણ થાય છે. ભક્તો, ચૈત્ર સુધી નવમીના સમયમાં હજારો હરિભક્તો દર્શન કરવા આવે છે અને સમૈયાનો લાભ લે છે, પરંતુ તેઓને સમૈયાનું ફળ મળતું નથી, ઉલટાના તે દુઃખી થાય છે. ભક્તો, આ પાછળ અમુક કારણો જવાબદાર છે. ભક્તો, તેમાં પહેલું કારણ છે કે સમયમાં ઘણા હરિભક્તો પોતાના કુટુંબ સહિત ફક્ત ફરવા જ આવતા હોય તેવું લાગે છે. ધાર્મિક સ્થળોએ ફોટા પાડવા, સેલ્ફી પાડી ઇન્સ્ટાગ્રામ જેવી સોશિયલ સાઇટ ઉપર તેને મૂકવા તેમજ ગ્રુપ ફોટો, ભગવાનના પ્રસાદીના સ્થળો હોય છે ત્યાં ધમાલ મસ્તી અને પિકનિક કરવી તેવું લાગતું હોય છે. ભક્તો, ત્યારબાદ બીજું કારણ છે કે સમયમાં ઘણાય લોકો ફક્ત ઉતારા તેમજ જમવાની સગવડમાં જ ધ્યાન આપતા હોય છે. તેઓ કાયમ જમવાની અને ઉતારામાં જે અગવડતા પડતી હોય છે તેમજ બીજી અન્ય માથાકૂટમાં જ રહેતા હોય છે. ભક્તો, ત્યારબાદ ત્રીજું કારણ છે કે સમયમાં ઘણી વખત ઘણા હરિભક્તો ફક્ત બીજા ભક્તોના અવગુણ જ જોતા હોય છે. જેવી રીતે કે આવા ભક્તો અહીંયા કેવી રીતે આવે છે, આવા ભક્તો આવું ધ્યાન બરાબર રાખતા નથી, તેમજ દરેક નાની મોટી વાતમાં બીજા ભક્તોના અવગુણ જોતા જ હોય છે. તો ભક્તો, સમયમાં જો તમે પણ આવું કરતા હોય તો તમને પણ સમયનું સુખ નહીં મળે અને લોકોના અવગુણ લઈને તમે પણ જરૂરા જરૂર દુઃખી થશો. તો ભક્તો, સમયમાં સૌપ્રથમ પોતાને બ્રહ્મરૂપ માની એવી ભાવના રાખવી અને સમયમાં જેટલા પણ લોકો આવતા હોય તેમનામાં તમારે દિવ્ય ભાવ રાખવો જોઈએ. સમયમાં બને તેટલી નાનામાં નાની સેવા કરવી જોઈએ, કારણ કે ભગવાનના ધામમાં બીજા ભક્તોની સેવા કરવાનો લાભ કોકને જ મળતો હોય છે.
ભક્તો, તે ઉપરાંત સમયામાં ભગવાનના દર્શન કરી સમયામાં થતા વિવિધ પ્રસંગોમાં દિવ્ય ભાવ રાખવી પ્રસંગોને નિહાળવા જોઈએ, કારણ કે અંતકાળે જો આ પ્રસંગ યાદ આવી જાય અને તેના યોગે કરીને ભગવાન દેખાઈ આવે, એટલે કે ભગવાનનું સ્મરણ થઈ જાય, તો આપણો બેડો પાર થઈ જાય છે. માટે ચૈત્ર માસમાં આવતા સમયામાં જીવનમાં આવેલો એક અદ્ભુત પ્રસંગ છે તેમ માનીને સમયામાં ભાગ્ય લઈને પોતાનું કલ્યાણ કરીએ. તો આવો ભક્તો, આપણે સૌ ભેગા મળીને ચૈત્ર સુધી નવમીનો સમૈયો તેમાં ભાગ લઈએ અને ભગવાનના દર્શન કરી, હરિભક્તોના દર્શન કરી અને પોતાનું કલ્યાણ કરીએ. આમ ભક્તો, અમે આશા રાખીએ છીએ કે આજના વિડીયોમાં બતાવેલી માહિતી તમને જરૂરા જરૂર પસંદ આવી હશે. આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂરા જરૂર જણાવજો. આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.